નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે મનોજ પારઘી જોડાઈ ગયા છે જેતપુરથી અને તેમની સાથે આજે ચર્ચા કરીશું કે ભારતીય જનતા પાર્ટી 200થી વધારે સીટો ઉપર બિનહરીફ ઉમેદવારો સાથે જીતી ગઈ છે. ત્યાં આગળ કોઈ ઉમેદવાર હતા નહીં એટલે એ લોકો બિનહરીફ થયા છે અને ક્યાંક ને ક્યાંક ફોર્મમાં પણ ચેકિંગને લઈને ઘણા બધા અધિકારીઓ ઉપર પણ સવાલ ઊભા થયા છે. અંદર અંદરના ઝઘડા ભારતીય જનતા પાર્ટીમાં જે હદ ઉપર પહોંચી ગયા છે તેની સામે હવે આ પ્રકારે આખી જે સિસ્ટમ છે એ સિસ્ટમ પણ ક્યાંક જેને કહી શકાય કે વિપક્ષ આરોપ લગાવી રહ્યો છે. મનોજભાઈ, શું કહેશો આપ? કારણ કે જે રીતે લોકો બિનહરીફ થઈ રહ્યા છે સ્થાનિક, કારણ કે આ ચૂંટણી એવી પણ કોઈ મહત્વની ચૂંટણી નથી, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, ખૂબ નાના પાયે આનો મતલબ છે, પણ એમાં પણ આ પ્રકારની વાત સામે આવવી કેટલી ખતરનાક માનો છો આપ લોકશાહી માટે?
સૌપ્રથમ તો આ ઇલેક્શન આમ સ્થાનિક છે, પણ આનો પાયો છે એ ધારાસભા છે. અહીંયા જેટલી સીટો વધુમાં વધુ માનો કે કોઈ પણ પક્ષ કવર કરી શકે એમ એની ધારાસભામાં સીટ મજબૂત થઈ જતી હોય છે. એટલે એક ધારાસભા માટે આ સીટ માટે નગરપાલિકાઓની ચૂંટણી છે, આમ ગણો તો ખૂબ જ મહત્વની છે. હા, એની સામે મોટે ભાગે એવું બનતું હોય છે કે પક્ષના નામ ઉપર મતો બહુ ઓછા મળતા હોય છે. વ્યક્તિગત સંબંધો, કામો, મિત્રાચારી અને તમારા સ્વભાવ પર મત વધુ મળતા હોય છે. એટલે અહીંયા જે આ ઇલેક્શન છે એનો બેઝ છે આખે આખો ધારાસભા સાથે જોડાયેલો છે. રહ્યો ઘણા બધા ફોર્મ્સ ખેંચાણા છે, એની સામે જે આપણે વાત કરીએ એમ કે જે લોકોના ફોર્મમાં અધિકારીઓને પણ કંઈક એવા પ્રશ્નો બન્યા છે કે ભાઈ ફોર્મમાં આ બાબતને લઈને કાઢી નાખ્યું છે, આ બાબતને લઈને કાઢી નાખ્યું છે. તો અધિકારીઓ છે આજે સેજે અસર તો થવાની છે કે ભાઈ આમ તો ફોર્મની જે ગાઈડલાઈન છે એ ખરેખર પ્રોપર આપવી જોઈએ. એના માટે તમારે નિયમો માટે જવું તો આમાં તો મને ખ્યાલ છે ત્યાં સુધી એવા તો ઘણા લોકો સ્થાનિક ઇલેક્શનોમાં કે જે એક બે ધોરણ પાસ હોય અને કેટલાક લોકો તો એવા હોય છે કે જેને સહી કરતા પણ નથી આવડતું, તો અંગૂઠો મારતા પણ આ ઇલેક્શન લડતા હોય છે. તો હવે કોઈ એવું એમને કહે કે ભાઈ તમે ઇલેક્શન ચૂંટણી પંચની સાઇટ ઉપર જઈ અને એના નિયમો જાણી લો, તો એ શક્ય નથી. ખરેખર ફોર્મ્સની સાથે તમામ ડિટેલ આપવી જોઈએ, કટ ટુ કટ ડિટેલ આપવી જોઈએ કે જેથી કોઈની ભૂલ ન થાય. હવે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે પૂરેપૂરી માહિતી આપતા નથી, અધિકારીઓ તરફથી નથી આવતી, લેખિત પણ કશું આપતું નથી. એવા સંજોગોની અંદર લોકોથી કદાચ માઇનોર કઈ ભૂલ રહી ગઈ હોય અને જેને ખરેખર એ પોતે ભૂલ ના માનતા હોય, એટલા માટે કે જે એમને માર્ગદર્શન જ નથી મળ્યું કે જેને આપવું જોઈએ, તો આ પ્રશ્ન બનવાનો છે. એની સામે એની જે કોઈ પણ પક્ષો હોય છે, જે મજબૂત પક્ષો હોય છે કે રૂલિંગ પાર્ટી હોય છે, તો એમને ક્યાંક ને ક્યાંક પૂરેપૂરી માહિતી મળી જતી હોય છે અને પૂરેપૂરું માર્ગદર્શન પણ આપવામાં આવતું હોય છે.
હમ
અને આવી બાબતો રેકોર્ડ ઉપર નથી આવતી. આપણે એમ કહીએ કે ભાઈ ફલાણા અધિકારીએ પાર્ટીના લોકોનું ખૂબ સારું રાખ્યું કે આમ તેમ, તો એ બધી બંધ બારણાની વાતો છે.
હમ
દાખલા તરીકે કોઈનું ફોર્મ, પાર્ટીના ફોર્મ જ્યારે ભરાતા હોય અને ફોર્મ ચેક થતું હોય ત્યારે અન્ય કોઈને બેસવા દેતા નથી, છે તો બધા કર્મચારીઓ છે. અને જ્યારે ખાસ કરીને કોઈ પાર્ટી, એટલે માનો કે ભારતીય જનતા પાર્ટી હોય કે XYZ party હોય, એ જ્યારે પોતાના ઉમેદવારોને ફોર્મ રજૂ કરવા માટે જાય છે ત્યારે સામૂહિક રીતે જાય છે, એટલે બીજા કોઈ ત્યારે હોતા નથી, એટલા માટે કે બધું મેન્ડેટ સાથે જોડાયેલા હોય છે.
હમ
એટલે આ બધું જ્યારે એને ચેક કરવાનું હોય છે ત્યારે પાર્ટીના જ લોકો જાય છે અને એવી રીતે જ આ બધું કામ ચાલતું હોય છે, ત્યારે કોઈ હાજર નથી હોતું. એટલે અધિકારીઓ એવા સંજોગોની અંદર બંધબારણા શું થાય એ પછીની વાત છે. એટલે આ પ્રશ્નો તો રહે છે ગોપીબેન.
પણ મનોજભાઈ, જે રીતે જેતપુરની વાત કરું તો જેતપુરની અંદર તો જે રીતનો વિરોધ સૌથી પહેલા સામે આવ્યો હતો, અત્યારે ભારતીય જનતા પાર્ટીની શું સ્થિતિ છે? કારણ કે ક્યાંક એવી પણ ચર્ચા હતી કે બધા જ લોકો પોતે રિઝાઇન કરી દેશે કારણ કે સુરેશભાઈને ટિકિટ નહોતી આપવામાં આવી, અને હવે એ આખી વાત નોર્મલ થઈને બધા જ કામે લાગી ગયા છે.
એમાં બે ત્રણ પાર્ટ છે. જેને ટિકિટ નથી મળી, એટલે કે મેન્ડેટ નથી મળ્યું, એ તો નારાજ છે જ.
હમ
રહ્યો પ્રશ્ન ઉપરથી હાઈકમાન્ડમાંથી હાઈ પ્રેશર આવી ગયું. એટલે મેં આપના અનિર્ભય ન્યૂઝના માધ્યમથી જ કહ્યું હતું કે જયેશભાઈ રાદડિયાને, સુરેશભાઈ સખરેલિયાને આ બધી જે વાતો છે, મોટી મોટી શેખીઓ જે મારી છે કે અમે 42 42 ને 44 44 આમ કરી નાખશું, અપક્ષો અમારી સાથે છે, આ કશું જ ચાલવાનું નથી.
હમ
આ ગમે એટલા ઠેકડા મારે. સુરેશભાઈ કદાચ એવું વિચારતા હોય કે જયેશભાઈ રાદડિયાએ ઇફકોની અંદર જે ખેલ પાડી દીધો અને છતાંય પાર્ટી કશું જ ન કર્યું, એટલે હું પણ આવું કરું તો મારું પણ ચાલશે, આવી હવામાં એમણે આ પ્રયત્ન કર્યો હતો અને આવા સ્ટેટમેન્ટ આપ્યા હતા. આ સ્ટેટમેન્ટ જ્યારે એને આપ્યા ત્યારે એમણે, આપણે એવું ના કહી શકીએ કે ભાઈ જયેશભાઈને પૂછીને સ્ટેટમેન્ટ આપ્યા હતા કે કેમ. જો પૂછીને આપ્યા હોય તો પણ પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ છે, અને પૂછ્યા વગર આપ્યા હોય તો જયેશભાઈને કઈ ગણતા નથી. બે વાત છે.
હમ
ધારાસભ્યને કઈ ગણતા નથી કારણ કે પોતાની રીતે નિર્ણયો લઈ લે છે. એનો અર્થ એવો થયો કે સુરેશભાઈ સખરેલિયા છે એ ધારાસભ્ય કરતા એક ડગલું આગળ છે અને જે નિર્ણયો કરે છે અને એમાં કદાચ કોઈ પણ પ્રકારના જોખમો હોય તો એ લેવાની એની તૈયારી છે. પણ અહીંયા જ્યારે એવું બને છે કે વાતો કરે છે કે અમારી સાથે છે, અમારા સમર્થનમાં છે, પણ એ સત્ય નથી.
અત્યારે બધા જે કામે લાગી ગયા છે, એટલે જેને ટિકિટ મળી તો કામે લાગી જ જવાના છે, પણ જેને અસંતોષ છે, જેને ટિકિટ નથી મળી, ખરેખર લાંબા સમયથી જે લોકો રાહ જોતા હતા ઇલેક્શનની, 2 વર્ષ તો વહીવટી શાસનના ગયા, અધિકારીઓ પોતે બધું જે ચલાવતા હતા, પણ પરિસ્થિતિ એવી થાય છે અત્યારે કે જે લોકોને ટિકિટ નથી મળી એ કેટલીક જગ્યાએ ક્રોસ એટલે કે આડું અવળું કામ પણ કરવાની તૈયારીઓ છે, પણ કોઈ બહાર ના આવે.
હમ
આજે પક્ષની અંદર બેઠેલો માણસ છે એને પણ ચિંતા હોય, પણ એ બહારથી જે કંઈ પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ પણ એને કહી શકીએ આપણે, એવું કરે એને કરવાના છે. એનું કારણ છે કે જે ટિકિટો અહીંયા જેતપુરમાં મેન્ડેટો અપાણા છે અને ઉમેદવારી જેમને આપવામાં આવી છે એવા અનેક લોકો છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં સામાન્ય સભ્યપદ પણ નથી, એનું સક્રિય સભ્યપદ પણ નથી, અને પારિવારિક આખી સિસ્ટમ જે ભારતીય જનતા પાર્ટી જનરલી મોટા મોટા ભૂંગળાઓમાંથી જે બોલતા હોય છે કે અમારે પરિવારવાદ નથી ચાલતો, તો આ એના ઉત્તમ નમૂના અને અઘરામાં અઘરા નમૂના હોય તો જેતપુરની અંદર છે, બીજે ક્યાંય હશે એ મારા ધ્યાન બહાર છે, પણ જેતપુરમાં ઘણા બધા છે.
હમ હમ
એક કાર્યકર્તા છે, એમને ટિકિટ ન મળી એટલે એમના મમ્મીને મળી. એમના મમ્મીને જ્યારે મળી હતી ત્યારે એમના મમ્મીને પણ 3 વર્ષ અને ત્રણ ટર્મ અને 60 વર્ષ પૂરા થઈ ગયા હતા.
હમ
તો એમના ભાઈ કે જે ભારતીય જનતા પાર્ટીના કોઈ ચિત્રોમાં મિટિંગોમાં પણ કોઈ જોયા ના હોય, એમની પત્નીને એટલે કે કાર્યકર્તાની પેલા મમ્મીને મળે છે, એના 3 ટર્મ પૂરા થાય છે, પછી એમની ભાભીને મળે છે. એવી જ રીતે એક 60 વર્ષ જેમના થઈ ગયા છે એમના દીકરાને મળે છે, દીકરાના દીકરાને મળે છે, સોરી. હવે આ સ્થિતિ છે અને આ લોકો ક્યાંય સભ્યપદમાં પણ નથી અને ચિત્રમાં જ ક્યાંય નથી. અચ્છા, એનાથી એ વિશેષ કહું તો જ્યારે ભારતીય જનતા પાર્ટી એમના ઓબ્ઝર્વર આવે છે ઇલેક્શન માટે થઈને અને સેન્સ લેવાની વાત થાય છે, જેને ટિકિટો આપવામાં આવી છે સેન્સમાં નહોતા. સમજજો વાતને.
હમ
ટિકિટમાં દાખલા તરીકે મારા પપ્પા છે એ ચૂંટાયેલા છે ભારતીય જનતા પાર્ટીમાં, હવે એના 3 ટર્મ પૂરી થઈ ગઈ, હવે એ પાછા સેન્સમાં બેઠા, એ પોતે ફોર્મ ભર્યું કે મને ટિકિટ જોઈએ છે, એટલે એમને ટિકિટ એમને સ્પષ્ટ કહેવામાં આવે છે કે નહીં, આમ નહીં કરો, હવે તમારું આમ થોડું થાય, હવે તો તમારું પૂરું થઈ ગયું છે, એક કામ કરો તમારા છોકરાને આપી દઈએ છે, અચ્છા એવું કરો કે તમારી પુત્રવધુને આપી દઈએ છે.
હમ
આ સ્થિતિ છે. એટલે જે એમ કહેવાય ને કે છાપેલા કાટલા હોય એને જ સાચવવાના છે, અને જે લોકો ખરેખર જે આપણે કહીએ છીએ ને ખુરશીઓ ઉપાડવા વાળી ટીમ છે, એની સ્થિતિ તો એની એ છે.
હમ
એની પાસેથી તો નિષ્ઠાની વાતો, એની પાસે તો પક્ષની શિસ્તબદ્ધતાની વાતો, એની પાસે આમ એવી બધી કથાઓ કરવામાં આવે ને થોડી વાર માટે બિચારાઓને એમ થઈ જાય કે ના ના ઓ ભાઈ, આપણે તો પક્ષ સાથે જોડાયેલા છીએ, આપણે એવા કાર્યકર્તા છીએ, આપણે પેલા કહેવાય ને કે આપણે એવા સૈનિક છીએ. પણ સૈનિકને પછી પરિસ્થિતિ એવી હોય કે સૈનિકની ઉંમર પૂરી થઈ જાય, સૈનિકને આ તો 60 વર્ષ હવે આવ્યું, હવે પરિસ્થિતિ એવી પણ બને કદાચ કે 50 વર્ષનું આવે તો જે પાયાનો સૈનિક છે એને તો ઘરે જ બેસવાનું રહે.
હમ
એટલે અત્યારે જે ચાલે છે બધી વાત સાચી, પણ એની સામે એવું નથી કે બધા જ મહેનત કરે છે. આજે જેને ટિકિટ મળી છે એ દોડે છે, બાકી ખરેખર જે ફોર્મ ખેંચાવાની વાત છે એની અંદર તો ઘણા બધા કારણો છે. કેટલાક કારણો આપણે ઓફ the record કહી શકીએ કે ઘણા પ્રકારના સેટિંગ પડતા હોય છે.
ફોર્મ જ્યારે ખેંચાય છે ત્યારે હું એક જ વાત કહું બેન આપને કે કોઈ વ્યક્તિ એક ફોર્મ ભરે છે તો ઇલેક્શન લડવા માટે ભરે છે, ફોર્મ ખેંચવા માટે નથી ભરતો.
હમ હમ
બીજું કે 5 વર્ષ તો ગયા, 2 વર્ષ તો અધિકારીના જે વહીવટી શાસનના ગયા, 7 વર્ષથી જે માણસ રાહ જોઈ રહ્યો છે ઇલેક્શનની અને પછી ફોર્મ ભરે છે, પૂરી તૈયારી સાથે ફોર્મ ભરે છે, એને તો બેનરો ક્યાં છપાવવા, પત્રિકાઓ ક્યાં છપાવવી, કેવી રીતે કામ કરશે એની તમામ તૈયારીઓ કરી ચૂક્યો હોય છે. અને એ આ છેલ્લા દિવસોની અંદર છેલ્લે દિવસે ફોર્મ ખેંચી લે, શું આ જાદુના ખેલ છે? શું આ કોઈ રમત માંડી છે? પણ કોઈ ને કોઈ રીતે ઓફ the record કે ક્યારેય તમે કે હું કે અન્ય કોઈ સાબિત ના કરી શકીએ કે કેવી રીતે ફોર્મ ખેંચાણા. હા, બાકી પબ્લિકને બધી ખબર પડે છે. આ એના જેવી વાત છે કે તબીબોને કહી દો કે માથું ન મારે, આ દર્દની સાથે પરિચય છે મારે, હકીકતમાં હું એવો રોગી છું જેને બહુ સારી પેઠે દવા ઓળખે છે. આ બધાને દવા ઓળખે છે, દવા આને ઓળખે છે. કોણે કેવી રીતે શા માટે ફોર્મ ખેંચ્યું એ બધા પક્ષના માણસો જાણે છે. હા, કેટલીક વખત એવું બને કે કોઈ ઉમેદવાર એટલો બધો હોશિયાર હોય, ચપળ હોય અને એવું બને કે તર્કથી, લોજિકથી, શબ્દોથી એના મિત્ર વર્તુળને કે સગાવાલાને સમજાવી દઈએ કે આમ હતું એટલે આમ થયું, આમ હતું એટલે આમ થયું.
હમ
કેટલાક લોકો માની પણ લેતા હોય છે અને કેટલાક લોકો માની ન માનવા છતાં ખબર હોય કે ના, ખરેખર આવું નથી થયું, તો દલીલોમાં કોઈ ઉતરતું નથી. એટલા માટે કે ભાઈ તે ઉમેદવારી કરી છે, અચ્છા તને કોઈ લાભ થયો હોય તો એમાં અમારી આંખો ઠંડી, એમાં શું વાંધો હોય? પણ બન્યું છે, ઘણા બધા આવા પ્રશ્નો બન્યા છે, ક્યાંય દબાણના પ્રશ્નો આવ્યા છે બહાર, અને લોકે જે અમારા વિસ્તારોની અંદર જે ચોકમાં ચર્ચા હતી, અમારા એક વિસ્તાર છે મેઇન અહીંયાનો, ત્યાં બધી ચર્ચાઓ થતી હોય, બધું જ ખુલ્લું ત્યાં થતું હોય, પણ આ બધી પેલું કહેવાય ને કે ચોરે ને ચોટે થતી ચર્ચાઓ, આ એના જેવી વાત છે.
હમ હમ
એટલે રેકોર્ડ ઉપર કોઈ આવે નહીં. અને કોણ એવું કહે છે? આ રાહત ઇન્દોરી એક સરસ મજાની વાત કરી છે કે આ બધા એક જ તાળીના ચત્તા બઠ્ઠા છે કે જૂઠો ને જૂઠો સે કહા હે કે સચ બોલો, જૂઠો ને જૂઠો સે કહા હે કે સચ બોલો, સરકારી ऐलान हुआ है कि सच बोलो, झूठों ने झूठों से कहा है कि सच बोलो, सरकारी ऐलान हुआ है कि सच बोलो, घर में झूठों की एक मंडी है, घर में झूठों की एक मंडी है, दरवाजे पे लिखा है कि सच બોલો.
હમ.
આ સ્થિતિ છે, આ બધાને ખબર છે.
આ સ્થિતિ અત્યારે તો લગભગ બધે જ જોવા મળે છે, બધે જ જોવા મળી રહી છે.
હા,
આવી જ એક સ્થિતિ પોરબંદરના રાણાવાવમાં પણ જોવા મળી, જ્યાં કોંગ્રેસના બધા જ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું. અને મને લગભગ જેને કહી શકાય કે આમ જોવા જઈએ તો ગઈકાલે 201, 209 જેટલી હતી સીટ ભારતીય જનતા પાર્ટી બિનહરીફ થઈ હતી.
ઓહો,
આજે સાંજે નવું લિસ્ટ આવશે તો બની શકે કે એની અંદર બીજી 400-500 સીટ ઉમેરાઈ ગઈ હશે. પણ હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જો આ જ સિસ્ટમ હોય ને આ જ રીતે બિનહરીફ થવાનું હોય અને સામેવાળા સાથે સામ દામ દંડ ભેદ બધું જ વાપરવાનું હોય, તો પછી તમને લાગે છે કે લોકશાહી જીવતી રહેશે?
લોકશાહી ઉપર ખરેખર આવી જે બાબતો છે ને એ એક પ્રકારનો કુઠારાઘાત છે, લોકશાહીને ખતમ કરવાની વાત છે. એન કે પ્રકારે શામ દામ દંડ ભેદની નીતિઓ જેની વાત કરીએ છીએ આપણે અવારનવાર, એવું કંઈ પણ અજમાવીને ફોર્મ ખેંચાવી લેવામાં આવે છે. કોઈ ક્યારેક છે શરમ તો ક્યારેક કોઈને કોઈ પ્રકારના સેટલમેન્ટોથી ફોર્મ ખેંચાવી લેવામાં આવે છે. પણ આ આજે જે ખરેખર આના માટે છે એ કોઈ નેતાઓને આપણે ખરેખર જવાબદાર કરીએ કે જવાબદાર ઠેરાવીએ એનાથી વધારે એ છે કે પબ્લિકે જોવું જોઈએ. એટલા માટે કે પબ્લિક છે એ નેતા બનાવે છે, પબ્લિક છે એ ધારાસભ્ય કે સંસદ સભ્ય બનાવે છે. લોકો એની હાથે આ ધારાસભ્ય નથી બની જતા હોતા. પણ પ્રજાની અત્યારની જે સ્થિતિ છે અને એની મનોસ્થિતિ છે એ ખૂબ જ દયનીય થઈ ગઈ છે કે દરેક લોકો ડરે છે. આજે તમે કોઈને એમ કહો ને કે અહીંયા આટલું ખોટું થાય છે, એટલે લોકો પાસે 4-5 બાબતો છે, આટલો ભ્રષ્ટાચાર થાય છે, એટલે કેટલાક વાક્યો નક્કી કરેલા છે, એ એસ્ટાબ્લિશ થઈ ગયા છે. સીધો જ તમને જવાબ મળે કે ખરેખર બધું જોઈએ છે, ખોટું થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, પણ આપણે એકલા શું કરી લઈએ? આ લોકો ક્યાંક ધ્યાનમાં રાખે તો આ લોકોની આંખે ન ચડાય, આપણા રોટલા સુધી પહોંચી જશે. આ પરિસ્થિતિ છે. ખરેખર લોકશાહી તો આપણે એક રેકોર્ડ ઉપર લખાયેલું છે, ખરેખર લોકશાહી જેવું આમ તમે ચિત્રાત્મક આમ એવું બધું છે. બાકી એક વ્યક્તિ છે ડરના માહોલમાં જીવે છે, વ્યક્તિ ડરના માહોલમાં જીવે છે અને ડરના માહોલમાં અગર ના જીવતો હોય તો એને ખુલ્લા સ્ટેટમેન્ટ આપવા જોઈએ, ભાઈ શા માટે આવું બધું? અને કોઈએ ફોર્મ ભર્યું અને કદાચ એ ખેંચતા હોય તો પબ્લિક એને ઘરે જવું જોઈએ કે ભાઈ આ તમે ભર્યું હતું, બરાબર, તમને વિશ્વાસ હતો એટલે જ ભર્યું હતું, શા માટે ફોર્મ ખેંચી લો છો? પણ પબ્લિક એક પ્રકારે આમ તમે જુઓ ને તો કઠપુતળી જેવી હાલત થઈ ગઈ છે અને મુખ પ્રેક્ષક બનીને બધું જોયા કરે છે અને એને પણ મનમાં એવું થઈ ગયું છે કે પ્રવાહની સાથે ભળી જવાય, નહીં તો ધંધા રોજગાર, ક્યાંક આપણી દુકાન છે તો આપણે ક્યાંક બહાર થોડા ઘણું પગથિયું એક બે વધારે કાઢ્યા છે, આ લોકો તોડી પાડશે. આપણે પેલા છાંયો કરવા માટે થઈને કઈ મંડપો બહાર કાઢ્યા છે તો તોડી પાડશે. બસ પબ્લિકે આ તો શરૂઆત ખરેખર પબ્લિક કરે છે અને નેતાઓને ખબર છે કે ભાઈ આ જે બધું છે એ આવી રીતે ચાલે છે એટલે આનો આપણે લાભ લેવો જોઈએ. એટલે ફોર્મ ખેંચાણા છે, એવી જ રીતે જે આ બધી બાબતો બને છે ને એ બહુ જ ખરાબ છે લોકશાહી માટે. હું તો એમ કહું છું કે લોકશાહી ખરેખર આમ કાગળ ઉપર હોય ને, આમ ઘણા નો એમ થાય કે રાજી થઈ જતા હોય કે ના ના ભાઈ આપણે લોકશાહીમાં જીવી છીએ, આપણે કાંઈ, પણ હકીકતે લોકશાહીમાં જીવતા હોય એવું તમને ફીલ ના થાય. આ તો વ્યક્તિગત મંતવ્ય છે. શું કામ કે આપણે બધું જોઈએ છે, અમે પત્રકાર તરીકે જયારે બહાર ફરીએ છીએ, આ બધું જોઈએ છીએ, ત્યારે લોકો એક પણ વ્યક્તિ આપણે ગુજરાતીમાં કહીએ ને કે છે કોઈ માઈનો લાલ, એવું કશું ક્યાંય તમને જોવા જ ના મળે એમ થાય આમ મૂછે તાવ દે. હું તો ખરેખર બેન ઘણી વખત આવી સભાઓ કે કાર્યક્રમો હોય છે અને મારી સ્પીચ હોય છે ત્યારે અમે કહેતા હોઈએ છીએ કે મોટાભાગના લોકોએ જે આપણામાં જે પરંપરાઓ છે, આપણી રૂઢિ રિવાજો છે, એની અંદર એમ કહેવાય કે મૂછે તાવ દઈને વાત કરે, એમ કે મૂછે તાવ દઈને. હું તો એમ કહું છું કે મૂછો ખરેખર રાખવી જોઈએ કે કેમ, એ પ્રશ્નાર્થ છે.
ખરેખર કાઢી નાખવી જોઈએ, કારણ કે આનો અર્થ જ નથી કાંઈ.
વાત સાચી છે.
એટલા માટે કે આપણી પરંપરા છે એટલે બાકી તો આ તો બધું પ્રાકૃતિક છે, એની હારે કોઈ નિસ્બત નથી.
હમ
પણ આપણે જે આજ સુધી જે સુરવીરતાની વાતો કરીએ છીએ, મોટી મોટી વાતો કરીએ છીએ, હું તો ત્યાં સુધી કહું છું કે એક મકાન બનતું હોય કોઈ નાના એવા શહેરોની અંદર, તમારા મોટા શહેરોમાં તો એપાર્ટમેન્ટ હોય એટલે એટલું બધું પ્રશ્ન ન હોય, પણ એક ભાઈના મકાનની બાજુમાં બીજા ભાઈનું મકાન બનતું હોય અને બારી મૂકવામાંથી એકાબીજા ચલાવતા નથી, બારણું મૂકવામાંથી એકાબીજા ચલાવતા નથી.
હમ
આ કે અમારે ત્યાં બાજુમાં બારી નહીં, અમારી બાજુમાં બારણું નહીં, એટલે કોર્ટે ચડ્યા હોય છે, પોતાના ભાઈને મૂકતા નથી. પણ અત્યારે રાજકારણમાં આ બધું નજરે જુએ છે અને એક શબ્દ બોલતા નથી. એટલે સુરવીરતા છે એ શેરી સુધી અને કાં તો પરિવાર સુધી મર્યાદિત રહી જાય છે. બાકી સુરવીરતાની વાતો છે ને એ બધી હંબક થઈ ગઈ છે. ગોપીબેન,
હમ. કારણ કે સવાલ અહીંયા એ પણ આવે છે કે જે રીતે, કારણ કે ગઈકાલે ઈસુદાન ગઢવીને એ લોકો પણ આરોપ લગાડી રહ્યા હતા કે એમના ઉમેદવારોના ફોર્મને એ પણ રિજેક્ટ કરી દેવામાં આવ્યા. જે સરકારી અધિકારી છે એ અધિકારી પણ ક્યાંક ભાજપનો કાર્યકર હોય એવી જ રીતે કામ કરે છે. આ વાતને કઈ રીતે, કારણ કે એની ઇમ્પેક્ટ ત્યાં આગળ ગામડાઓની અંદર સૌથી વધારે આપણને જોવા મળે કે ત્યાં આગળ નાના નાના જે અધિકારી છે એ અધિકારી આવી જ રીતે કામ કરતા હોય છે.
ગઈકાલની જ વાત કરું, મારે ડેપ્યુટી કલેક્ટર અહીંયા જે પ્રાંત અધિકારી છે એમની સાથે વાત થઈ ત્યારે કેટલીક ફરિયાદો હતી અને સામે એ લોકોએ એમના પુરાવા પણ રજૂ કર્યા. તો કે ભાઈ જે સોગંદનામું જે મહત્વની બાબત છે, ઇલેક્શનમાં જે ઉમેદવાર હોય છે એમણે એક સોગંદનામું રજૂ કરવાનું હોય છે, એમાં એની તમામ ડિટેલ હોય છે, પારિવારિકથી લઈને તમામ પ્રકારની, કે જે એની પાસે રોકડ શું છે, સોનું શું છે, અસ્કયામતો કેટલી છે, આવી બધી બાબતો હોય છે. તો એમની અંદર જે સ્ટેમ્પ, ગવર્મેન્ટ સ્ટેમ્પ લગાવવાની હોય છે, તો એવા અનેક ફોર્મ હતા જેની અંદર ગવર્મેન્ટ સ્ટેમ્પ લાગેલી નથી, જે નોટરાઇઝ કરવાનું હોય એટલે નોટરી જયારે એના પર સ્ટેમ્પ લગાવતો હોય છે, તો એમનું મેં ધ્યાન પણ દોર્યું કે સર આમાં સ્ટેમ્પ નથી લાગેલી.
હમ
તો એમનું કહેવાનું એવું થયું કે ભાઈ નોટરીએ સહી સિક્કો તો કર્યો છે ને, તો પછી પહેલેથી તમે નિયમ રાખો ને એવો કે ભાઈ સ્ટેમ્પ પણ નથી લગાવવાની, ચાલો છોડો, તો એટલો ખર્ચો તો ઓછો થયો, એક ઉમેદવારને એટલો ખર્ચો ઓછો થયો.
હમ
એનો અર્થ એવો થયો કે કોઈ આ તો એવું થયું કે કદાચ એવું પણ બની શકે કે ભાઈ નોટરાઇઝ કરવાની હોય તો સ્ટેમ્પ લગાવવી પડે. હવે માનો કે કોઈ નથી લગાવી તો એ મુદ્દા ઉપર ફોર્મ રદ પણ થઈ શકે.
હમ
હા, હવે કોનું ફોર્મ રદ થાય છે, કઈ પાર્ટીનું છે, એ મહત્વનું છે, બરાબર. ઇન્ડિવિડ્યુઅલ ઉમેદવાર છે, અપક્ષનો છે, કોઈ પાર્ટીનો છે, કદાચ એવું થતું હોય તો એવું પણ બને. ગઈકાલે મારી નજર સામે જે કિસ્સો આવ્યો, અમારા અહીંયાનો જ છે, કે એક ઉમેદવાર છે, મહિલા ઉમેદવાર છે, એમનું નામ જે મતદાર યાદીમાં છે, એ મતદાર યાદીમાં જે નામ છે એ ખરેખર ફોર્મમાં આનું રૂલ્સ જ છે અને લેખિત છે.
હમ
મતદાર યાદીમાં તમારું નામ હોય, જેમ હું મારો એક દાખલો દઈને કહું કે મારું નામ મનોજ કુમાર છે, પણ મારી મતદાર હું જયારે ફોર્મ ભરું અને મતદાર યાદીમાં મારું મનોજ કુમાર હોય ને હું મનોજ લખું તો પણ ના ચાલે, તો એ ફોર્મ રદ થવાને પાત્ર છે.
હમ
તો આ જે મહિલા ઉમેદવાર જે છે ભારતીય જનતા પાર્ટીના છે, એમણે પોતાનું જે નામ છે એ પેલું આધાર કાર્ડ એટલે એમના પતિનું નામ લખ્યું છે. હવે અહીંયા જે ઉમેદવારીનું માટેનું જે પેલું આખું બુક છે એની અંદર એમનું નામ છે, એના પાછળ પપ્પાનું નામ છે અને પપ્પાની અટક છે, અને ઉમેદવારી ફોર્મની અંદર પોતાનું નામ છે, પછી પતિનું નામ છે અને પતિની અટક છે.
હમ હમ
આ નજર સામે છે. એની સામે દલીલો થઈ, એની સામે લેખિત પણ થઈ અને લેખિતમાં પણ આપી દેવામાં આવ્યું કે આ માન્ય રાખવામાં આવે છે. તો નિયમો જે સામે દેખાય છે અને નિયમો જે સામે લેખિત છે એના માટે પણ કેટલીક વખત એવા જવાબ આપી દેવામાં આવે છે.
હમ
અને આ કોર્ટ જેવું છે, કેટલીક વખત ચુકાદો આવે, ભાઈ હવે આ કોર્ટમાંથી હારી ગયા તો તમે ઉપર જાઓ. તો હવે અત્યારે પરિસ્થિતિ એવી થાય છે કે ટૂંકો ગાળો છે, આમ એવરેજ ગણીએ તો 8-10 દિવસ જ કોઈ પણ ઉમેદવારના હાથમાં. હવે હાઈકોર્ટ અમદાવાદ ધક્કો ખાય, ત્યાં વકીલને શોધે, એની સાથે ફી નક્કી કરે, એ બધું દાખલ કરે, દાખલ કરવા માટેના કાગળો એકત્રિત કરે, શું કરે કે પછી અહીંયાની ચૂંટણીમાં ધ્યાન દે, એ બધું પૂરું કરે તો ત્યાં ઇલેક્શન પૂરી થઈ ગઈ હોય અને પોતે હારી ગયા હોય, કારણ કે હાજરી જ ના હોય.
હમ હમ
એટલે લોકો સહન કરી લે છે આવી બાબતો, જતું કરીને ભાઈ પછી જોશું.
પણ સવાલ અહીંયા એ આવે છે કે નેતાઓ પોતાનું વર્ચસ્વ બતાવવા માટે થઈ અને ઘણી બધી વખતે કોંગ્રેસના ઉમેદવાર હોય કે અન્ય અપક્ષ ઉમેદવારો હોય, એ ઉમેદવારોને પોતાની સાથે જોડવા કરતા બી એમને ધમકાવે નહીં એવી બધી કમ્પ્લેન આવે છે. જેમ કે હું તમને એક વાત કરું કે ઘણી બધી જગ્યાએ એવા વિડીયો પણ સામે આવ્યા, કોડીનારનો વિડીયો સામે આવ્યો હતો. તો આજે કારણ કે આમ તો પાલિકાની ચૂંટણીથી જાજો ફરક નથી પડતો, જે રીતે ધારાસભ્ય માટેનો એક બેઝ છે, પણ આ લેવલ ઉપર જવાની જરૂર કેમ લાગી રહી છે નેતાઓને કે એમને પાર્ટીમાં મોટું બનવું છે?
બસ એક જ એનો જવાબ તમે આપી દીધો. પાર્ટીમાં મોટું થવું છે, એને જવાબદારી અપાઈ ગઈ છે. અને અમારે જેતપુરની જ વાત કરીએ તો જે મોટી મોટી શેખીઓ મારી કે અમે 42 ખેંચી લેશું ને એમાં તો ચાલશે જ નહીં ને અમે 44 આમ કરી નાખશું ને અપક્ષો અમારી સાથે છે, ઘણી બધી વાતો કરી.
હમ
તો હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે હવે એમને કોઈ કાળે હવે ઉપરથી તો હુકમ થઈ ગયો હાઈકમાન્ડમાંથી કે હવે ચાલશે જ નહીં. એવા સંજોગોમાં હવે આ લોકોએ કોઈ પણ કાળે હવે બેસી તો જવું જ પડ્યું, એમાં કોઈ શંકાનું સ્થાન જ નથી, બેસી તો જવું જ પડ્યું.
હમ
હાર માની લીધી એવું કહેવાય કે પોતાએ જે ઠેકડા મારતા હતા ગુજરાતીમાં જેને કહીએ, અને હળવેકથી નીચે બેસી ગયા. કન્ડિશન હવે એની એવી થઈ ગઈ છે કે કોઈ કાળે મોટા વધુમાં વધુ સીટો વિજયી બનાવવી પડે, નહીં તો ઉપરથી હાઈકમાન્ડ સીધું આક્ષેપ કરવાનું છે કે ભાઈ તમારો પ્રશ્ન હતો મેન્ડેટનો, તમારું ના આવ્યું એટલે તમે ક્રોસ વોટિંગ કરાવ્યું અથવા તો ધ્યાન નથી આપ્યું અથવા તો સામેવાળા જીતે એવા પ્રયત્નો કર્યા છે.
હમ
એટલે અહીંયા અમારે ખાસ કરીને જેતપુરની વાત કરીએ તો એના માટે તો હવે એવી પરિસ્થિતિ છે કે હવે સામાન્ય રીતે હવે એને ઊંઘ પણ નહીં આવતી હોય, આ પણ કહી દઉં તમને. એ લોકો ઊંઘમાંથી પણ ઝબકીને જાગી જતા હશે કે ઉપરથી આ લેટર આવ્યું, કદાચ સપનામાં પણ હાઈકમાન્ડના ઓર્ડરો છૂટતા હોય અને એવું એ લોકો સપનું પણ જોતા હોય અને એમાં ઝબકીને જાગી જતા હોય તો નવાઈ નહીં.
હમ
પણ બધું બહુ ખરાબ છે, લોકશાહી માટે ખરેખર ખરાબ છે. આના માટે પબ્લિકે એક સમયમાં બહાર આવવું પડશે બેન, એમાં છૂટકો જ નથી. આજે કદાચ નહીં સ્વીકારે તો આવતીકાલે સ્વીકારવું પડશે, પણ આ સત્ય છે કે જ્યાં સુધી પબ્લિક બહાર નહીં આવે, પબ્લિક નહીં બોલે. અને પબ્લિકની પ્રોબ્લેમ એવી છે કે માની લો કે રૂલિંગ પાર્ટી તરીકે XYZ party છે, થોડી વાર માટે આપણે એક્ઝામ્પલ આપીએ કે રૂલિંગ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી છે અને સત્તા ઉપર બેઠી છે, તો પબ્લિકને જે પ્રશ્નો છે, સ્થાનિક પ્રશ્નો છે, એના માટે પબ્લિક એવું વિચારતી હોય છે કે ભાઈ એના માટે કોંગ્રેસ બોલે, એના માટે આમ આદમી પાર્ટી બોલે, એના માટે અપક્ષો રજૂઆતો કરે. અરે ભાઈ તમે પણ બોલો, તમે તાકાત છો, તમે નાગરિક છો, તમે ટેક્સ ભરો છો, તમે શું કામ ના બોલી શકો?
બિલકુલ.
તો મેજોરિટી આવું બને છે કે લોકો એવું વિચારતા હોય છે કે આ પેલા કોંગ્રેસ વાળા તો કશું બોલતા નથી, પેલા આમ આદમી પાર્ટી વાળા તો કશું બોલતા નથી. પણ તમે એની રાહ જોઈને ના બેસો, એ કરશે, એ પ્રયત્ન કરશે, એને ખબર પડી જાય કે પબ્લિક તો આપણી રાહ જોઈને બેઠી છે, આપણે કઈ નહીં કરી, કશું જ કરવાના નથી. ક્યાં સુધી આવું ચાલશે? ખરેખર તો લોકશાહીને જીવંત રાખવી હોય તો પબ્લિકે બજારમાં આવવું પડશે, મૂળ મુદ્દાઓની ચર્ચા કરવી પડશે, એ મુદ્દા ઉપર તટસ્થપણે ચાલવું પડશે, પરિવારને પણ એ આપવું પડશે કે ભાઈ કેટલાક લોકો એવું કહેતા હોય, ગઈકાલે અમારે એક અધિકારી હતા, એક નાનકડું ઉમેદવારની સાથે નાનું બાળક, બાળક તો બહુ નાનું નહીં પણ લગભગ 10 વર્ષનો છોકરો આવ્યો, તો એને એવી વાત કરી કે નાના બાળકોને ચૂંટણીઓથી નાની બાબતોથી દૂર રાખવો જોઈએ, સાથે ના રાખો. અરે એને દરરોજ લઈ જાઓ, એને પોલીસ સ્ટેશન બતાવો, એને કહો કે આને પીએસઓ કહેવાય, આને પીઆઈ કહેવાય, આને પીએસઆઈ કહેવાય, એની ફરજો આવી હોય, શું કામ?
એનો ડર રાખવાની જરૂર નથી.
હા હા હા, આજે હું એક જ વસ્તુ કહું કે બેન, એક વ્યક્તિ છે, કોઈ એક વ્યક્તિ છે કે જે મને પ્રેમ નથી કરતા, એને હું શું કામ પ્રેમ કરું? રાજકારણથી તમે રાજકારણથી નફરત જ કરો છો, તમે રાજકારણથી દૂર રાખો છો અથવા દૂર રાખવાના પ્રયત્ન કરો છો, તો તમને રાજકારણ શું આપવાનું? જેને આપણે નફરત આપી છે, જેનાથી આપણે જ દૂર રહ્યા છે, એ આપણી નજીક કેવી રીતે આવશે? અને એવી જ રીતે અહીંયા રાજકારણની જે આટાટલું થાય છે, અને છતાંય એક જ વાત કરે છે, ઓલું કહે છે ને આપણે કે માં કહેતી સોજા નહીં તો ગબ્બર સિંહ આ જાયેગા. તો હવે તમે અત્યારથી જ તમે ડરાવી દો છો.
હા.
કેટલાક પરિવારો સાથે આપણે વાત કરીએ કે રાજકારણનું આવું છે, આમ આમ કરવું જોઈએ, એ નહીં ભાઈ, પ્લીઝ ભાઈ સાહેબ, રાજકારણ નહીં, આટલું કડકાઈથી કહી દઈએ છે. હવે ખરેખર આપણે કઈ વસ્તુ ઉપર કેટલો ટેક્સ લાગશે, આપણે એને સુવિધાઓ શું મળશે, આપણું બજેટ કઈ રીતે બનશે, હવે એ આપણામાંથી જ આપણે અહીંયાથી મોકલીએ છીએ અને એ લોકો નક્કી કરે છે. તો રાજકારણ છે એ તો જીવનમાં મસ્ટ એન્ડ મોસ્ટ હોવું જોઈએ. એનો અર્થ એવો નથી કે દરેક લોકો ઇલેક્શનો લડે, પણ દરેક લોકો સવાલ પૂછતા થાય, દરેક લોકો જવાબ માંગતા થાય, દરેક લોકો પૂછે કે અમારા ટેક્સના પૈસાનું શું થાય છે, તમે ક્યાં ખર્ચ કર્યો, ખરેખર તમે ખર્ચ કર્યો છે એ યોગ્ય જગ્યાએ છે કે અયોગ્ય જગ્યાએ, ખરેખર હજુ એવા શહેરના કેટલા મહોલ્લા, કેટલા વિસ્તારો બાકી છે કે એને સામાન્ય જે સાર્વજનિક સુવિધાઓ કે જનરલ સુવિધાઓ જે મળવી જોઈએ એ પણ નથી મળતી, તો શા માટે નથી મળતી?
નથી.
પણ અહીંયા પરિસ્થિતિ એવી છે બેન, મેં તો એક વખત એક દાખલો આપ્યો હતો કે તમે એવું કરો કે ભાઈ કોઈ એક વિસ્તારની અંદર જાઓ અને ત્યાં લોકોને ભેગા એકત્રિત કરો અને એમને પૂછો કે તમારા વિસ્તારની અંદર દરરોજ અડધો કલાક પાણી આવે છે, નગરપાલિકાનું કે મ્યુનિસિપાલિટી કોઈ પણ, અડધો કલાક પાણી આવે છે, તો આપણે એવું કરીએ કે તમને પોણો કલાક આપીએ, પણ બાજુનો જે વિસ્તાર છે, બીજો વોર્ડ છે, એને આપણે અડધો કલાક આપીએ છીએ, એમાં આપણે 20 મિનિટ કરીએ, એની 10 મિનિટ કાપીએ, તો બેન સત્ય કહી દઉં સોગંદપૂર્વક, એક પણ વ્યક્તિ એમ ન કહે કે એ જરૂરિયાત વાળા છે, એને પાણીની જરૂર પડે, આપણે એનું કપાય નહીં.
હમ. બસ.
તમે અમારા જે અડધો કલાક આપો છો, અડધો કલાકને બદલે 35 મિનિટ આપો, પણ બાજુવાળાનું ન કપાય. એ પરિવાર એ ઘર લઈને બેઠા છે, એ ભારતના નાગરિકો છે.
હમ.
આ જે ભાવ છે એ તમને ક્યાંય નહીં જોવા મળે, આ ભાવ ક્યાંય જોવા નહીં મળે.
હમ.
આ તો બધું એવું છે કે બસ ચલાવો, અમને અમારું અમારું થઈ જવું જોઈએ, બીજાનું જે થાવ બીજા કુવામાં પડે.
હા.
એટલે આ માનસિકતા છે ને એ લોકશાહી માટે બહુ જ ખતરનાક છે. આ વિચારધારા છે લોકશાહી માટે ખૂબ જ ખતરનાક છે. એટલે આ જ્યાં સુધી પબ્લિક બજારમાં નહીં આવે, બાકી નેતાઓ તો આ પેલું નથી કહેતા કે ભાઈ એક જશે તો બીજો આવશે, બીજો જશે તો ત્રીજો આવશે, આ તો બધું આમ જ રહેવાનું છે.
જી, જી, જી. હા.
એ તો નેતા યથા પ્રજા તથા રાજા, જેવી પ્રજા હોય એવો રાજા.
હમ.
રાજાને ખબર પડી ગઈ કે આ લોકોને તો આવું જ મજા આવે છે, આને તો આવું જ જોઈએ, આમાં જ એને સંતોષ છે, કઈ નવું કરવાના નથી.
હમ.
એને ખબર જ છે કે આ લોકો આવી રીતે વર્તે છે, આપો, ચલાવો અને આપણે આનંદ આનંદ કરો. આવી વાત છે ગોવિંદ.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આવજો, thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.